I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from the Holy Gospel according to Saint Mark. At that time Jesus entered the synagogue, and a man was there with withered hand. And they watched Jesus to see whether he would heal him on the Sabbath, so that they might accuse him. And he said to the man with the withered hand, "Come here." And he said to them, "Is it lawful on the Sabbath to do good or to do harm, to save life or to kill?" But they were silent. And he looked round at them with anger, grieved at their hardness of heart, and said to the man, "Stretch out your hands." He stretched it out, and his hand was restored. The Pharisees went out and immediately held counsel with the Herodians against him, how to destroy him. This is the word of God. Praise to you, Lord Jesus Christ.
જય ઈસુ વાલા ધર્મજનો. આજે બાવીસમી જાન્યુઆરી બે હજાર પચીસ અને આજનો પ્રથમ વાંચન. પુરોહિત દીક્ષા માટે જો તમે ગયા હો ત્યારે એક અગત્યનો શબ્દ વપરાય છે, તમે મલકી સદેકના વંશના પુરોહિત છો. આજનું પ્રથમ વાંચન આપણે મલકી સદેકની વાત કરવા, કોણ છે મલકી સદેક અને કોણ છે એ બાબતે આપણને માહિતી મળે છે. જ્યારે આજનો સ્તોત્ર આપણને કહે છે, "You are a priest in the line of Melchizedek." તમે મલકી સદેકના વંશજના તમે પુરોહિત છો. આજે માતા ધર્મસભા એ કેવા સંતને યાદ કરે છે જેની વાતો આપણે અત્યારે કરીએ છીએ. એ સંતે લગભગ ત્રણસો વર્ષ પહેલા એવું જીવન જીવી લીધું. સહભાગી ધર્મસભાની વાત કરીએ છીએ ને, હા, સહભાગી ધર્મસભાને જીવતી જાગતી સાર્થક બનાવનાર એવા સંત વિન્સન્ટ પલોટી, પલોટાઇન ફાધર્સ આપણે જાણીએ છીએ એ પ્રમાણે. વિશેષ કરીને વિન્સન્ટ પલોટીની જો વાત કરીએ તો એમનું જીવન જોઈએ, એમનો કાર્યકાળ જોઈએ તો એ પ્રાર્થનામાં નાનપણથી હતા, પણ એ દુનિયામાં પણ જીવતા હતા. એટલે કે દુનિયાવી મુશ્કેલીઓથી પરિચિત હતા, સમસ્યાઓથી પૂરેપૂરા સંવેદનશીલ હતા. પુરોહિત બન્યા ત્યારે એમની એક છાપ બની ગઈ, એક પ્રીસ્ટ તરીકે, પ્રીચર અને કન્ફેસર તરીકે. એમના બોધ દ્વારા એમણે કેટલાય એવા લોકો હતા જે વાર્ષિક ખ્રિસ્તીઓ હતા, એમને નિયમિત ખ્રિસ્તીઓ બનાવી દીધા. પ્રભુ એમને એવી વાચા આપી હતી. સાથે સાથે એક અગત્યની બાબત જે એમના જીવનમાંથી આપણને શીખવા મળે છે એ છે, એમને એટલા માટે જ રોમના પ્રેષિત કહેવામાં આવે છે. He was known as the apostle of Rome. એ પુરોહિત તરીકેનું એમનું કામ કરતા હતા. એ કાર્ય સાથે બસ એમની જવાબદારી પૂરી નથી થતી, એમનું કામ ચોવીસ કલાક ચાલુ હતું. એટલે કે એ પૂરું થાય પછી કઈ રીતે હું મારા ઘેટાની સંભાળ રાખી શકું, એમની જરૂરિયાતો પૂરી કરવા માટે હંમેશા તૈયાર રહેતા હતા. જેલમાં મુલાકાત જતા હતા, કેદીઓને મળવા જતા હતા. અરે જે લોકોને ફાંસીની સજા થવાની હતી એમના માટે આધ્યાત્મિક રીતે પ્રાયશ્ચિતની તૈયારી કરવા માટે પણ એનો આત્મા બચાવવા માટે આ વ્યક્તિ પ્રયત્ન કરતો હતો. જે અનાથ બાળકો છે એમના ઘર બનાવવા માટે વિશેષ કરીને તેઓ તમને પેલેસમાં જોવા મળતા હતા. કેમ?
એ અમીર લોકોની જોડે મદદ માંગતા હતા, પોતાના માટે નહીં, આ ગરીબોને મદદ કરીને એમના માટે રહેઠાણ બનાવો. સાથે સાથે યુવાનોને રોજગારી માટે હંમેશા પ્રયત્ન કરતા હતા. એમને એક વિશેષ હેતુ બતાવતા હતા અને એટલા માટે એમને લાગવા લાગ્યું કે આ કામ હું એકલો નહીં કરી શકું. એટલે એમણે વિશેષ કરીને અઢારસો પાંત્રીસની સાલમાં એક આખું મંડળ જ બનાવી દીધું ધર્મજનો સાથેનું, કે જ્યાં મારી સાથે આવીને તમે ચલો, આખા સમાજને ઊભો કરો, મદદ કરો. અને આ રીતે એમણે એક આગળ જે અગત્યની પ્રગતિ કરાવી, જેનાથી આખી દુનિયા વિન્સન્ટ પલોટીને ઓળખવા લાગી. અને એટલા માટે સંત યોહાન પાઉલ બીજાએ બહુ અગત્યનું વાક્ય કહ્યું હતું કે જો આપણે એક ઈસુપંથી તરીકેની આપણી નિષ્ઠામાં વધારો કરવો હોય, જેના વિશે એ પોતે કહે છે કે સંત વિન્સન્ટ પલોટી પોતે બોધ આપતા હતા અને એવું જીવન જીવીને બીજાને મદદ કરતા હતા. સેકન્ડ વેટિકન કાઉન્સિલના એટલે બીજા વેટિકન કાઉન્સિલના દસ્તાવેજો માત્ર લખાણમાં ના રહેવા જોઈએ, પણ એને જીવતા બનાવવા જોઈએ. અને એમણે સાર્થક કર્યું. એ છાપ વડા ધર્મગુરુ સુધી પહોંચી ગઈ અને એ રીતે એ મલકી સદેકના એક સાચા વંશ અને પુરોહિત બન્યા. આવો વિશેષ કરીને આજના દિવસે પ્રાર્થના તો કરીએ, સાથે સાથે માત્ર સહભાગી ધર્મસભાની વાત ના કરીએ. કહેવાય છે ને કે સારા માણસો ભેગા થતા નથી, પણ ભેગા થાય છે ખરાબ માણસો, અને ભેગા થઈને શું કરે છે? કાવતરા રચે છે. જેમ આજના શુભ સંદેશમાં ઈસુની વિરુદ્ધ એમણે કાવતરું રચ્યું હતું, જ્યાં ઈસુ એક વ્યક્તિ જેનો હાથ સુકાઈ ગયો છે, વિશ્રામવારના દિવસે એને સાજાપણું બક્ષે છે. હા, સુકાઈ ગયો હાથ, એને સાજાપણું કરવું એટલે શું? કોઈનો હાથ સુકાઈ ગયો એનો અર્થ શું થયો? એની રોજગારી જતી રહી, એનું ગુજરાન જતું રહ્યું. અને એને જ્યારે જ્યારે પ્રભુ વિશેષ કરીને સ્પર્શ કરીને સાજાપણું આપે છે, તો એની રોજગારી સાથે એના ઘરને ઊભું કરે છે. આપણે ઊભા તો થઈએ, પણ બીજાને પણ ઊભા કરીએ. આપણે ચાલીએ તો ખરા, પણ સાથે પણ ચાલીએ, ત્યારે આ સહભાગી ધર્મસભાની વાત સાચે સાર્થક નીકળશે. ઈસુની જય.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાઓ.